મારું નામ હનીફ ચોથિયા, હું ગુજરાત પ્રદેશ પ્રમુખ, ભારતીય પત્રકાર સંઘ એઆઈજી અંદર કાર્યરત છું.
કઈ જગ્યા છે આ જગ્યા?
નવસારી અંદર ઓલ ગુજરાતનો ભારતીય પત્રકાર સંઘનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એના અંદર આટલા વરસાદ હોવા છતાં પણ 250થી 300 પત્રકારો આવ્યા. ગુજરાતમાં તો આવ્યા જ છે, ગુજરાત બહારથી બી પ્રોગ્રામ અંદર આપણે આવ્યા, એ મને બહુ ગર્વની વાત કહેવાય.
શું એવો મેસેજ છે તમારો?
મારે આ પ્રોગ્રામ કરવાનો મકસદ એક જ છે કે હું દરેકે દરેક પત્રકારોને બોલાવું, એમનું સન્માન કરું ટ્રોફીથી, સર્ટિફિકેટ. અને ગયા વર્ષે બી મેં પ્રોગ્રામ કર્યો હતો. હવે હું જ્યાં સુધી જીવીશ, જ્યાં સુધી સંગઠનમાં રહીશ, ત્યાં સુધી આવા પ્રોગ્રામ હું કરતો રહીશ.
કેટલા વર્ષોથી તમે આ પત્રકાર?
15 વર્ષથી, છેલ્લા 15 વર્ષથી આ લાઈનમાં મેં કાર્યરત છું.
શું એવો મેસેજ છે કે તમે બધા
સોરી?
શું મેસેજ આપો આજે જે પ્રોગ્રામ થયો એના વિશે શું મેસેજ આપો?
હું દરેક પત્રકારોને એક મેસેજ એ આપવા માંગુ છું કે પત્રકાર સચ્ચાઈ પર રહે. સામે દિવાળી આવતી છે, કોઈ દારૂ વાળા, કોઈ ગોળ વાળા, કોઈ રડતા તીરતા, આ વસ્તુ લેવા ના જવાનું.